કેમ ખવડાવ્યું ન અત્યારમાં કઈ? શું ખવડાવ્યું? હવે ઘરે જાવ દેવું. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનો અમારા નવા વ્લોગમાં. અને આજ મસ્ત મસ્ત સવાર પડી ગઈ છે. સવાર સવારમાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજ તો શનિવાર ને હનુમાન જયંતી છે, એટલે જય હનુમાન દાદા કમેન્ટમાં કરી નાખજો. અને આપને બધાને હનુમાન જયંતીની હાર્દિક શુભકામના. અને અત્યારમાં અમારે પડખે ઊભી રહી ગઈ, મારે બોલવું છે અત્યારમાં આવી.
જય માતાજી બધાને. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો.
હા, હાલો, જય માતાજી.
જય માતાજી.
નવરા બેઠા હતા ને અત્યારે મીનાક્ષી ઘરે આવી, એને કઈ ધ્યાન લઈને. હું નામ રાખ્યું છે દીકરું? બીટુ. બીટુ જો શેટીએ છોડીને બેઠી ગયું. હો હાલે બીટુડી. લે, કેમ ખવડાવ્યું ન અત્યારમાં કઈ? શું ખવડાવ્યું? દૂધ, દહીં, બીજું બીજું કઈ નહીં. આપણે લેવું છે.
હાલો ને, આ પાળે તો બાનું ગમતું નથી કાંઈ, નકર તમને પાળી.
શોખ તો બહુ છે પાળવાનો, પણ મારે બાર નથી ગમતું એટલે. એ શું કરે છે એ ઓરી? એ
જો હુઈ ગયો.
રહેવા દે હવે, ઉડી જાય.
A few moments later.
Finally સિરાઈ નવરા થઈ ગયા છે ને આ હું
કાંઈ નહીં, 8:30 7:45 થઈ ગયા છે, ઉતાર રાખો.
તે હા, આજ શનિવાર છે ને હનુમાન જયંતી છે, તો અમારે તો ચાલુ છે, એટલે કારખાના જવું જોઈએ છે. તાર મમ્મી યાર જવાનું છે?
હા.
જાનું તેમ કેટલા વાગે ઘરે આવી આવશો?
હા, અમે 12:30 ઘરે આવીએ.
12:30. સારું, તો અમારે વહેલા તો રજા પડી જાય ને તો આવશું, તો એક મસ્ત જગ્યાએ જઈશું ફરવા.
વાંધો નહીં.
સારું હાલો, તો મળશું હારના.
Many hours later.
તો ફાઇનલી કારખાનેથી ઘરે વહી આવ્યા છીએ ને અમારે અક્ષુ ને જાનુ ને તો અહીંયા જ બેઠા લાગે. તું શું કરે છે?
તુરિયા મળું, તુરિયા મળું.
હમ તુરિયા મોડે આવ્યો.
તમે કહેતા હતા ને ક્યાંક જવાનું, ક્યાંક જવાનું કહેતા હતા ને?
મોડું થઈ ગયું કારખાને જવાનું.
તે કાંઈ એવું ન હોય, મોડું થઈ ગયું ન જવાનું, થોડી જવાનું હોય, થોડી જવાનું હોય.
મોડું થઈ ગયું તો શું કરવું? ક્યાં જવું?
હાલો લઈ જાવ ને હોટલમાં જઈ,
મામા.
ક્યાં જવું?
હોટલમાં
હોટલમાં નહીં, હવે આજે આમ કે હનુમાન જયંતી છે એટલે કંઈક જવાનું કહેતો હતો.
તો પણ લઈ તો ગયા નહીં.
હાંડો છે આવી કેમ સાડા હાથ થયા છે, જવું છે રાંધવાનું આવીને તો સારું. હાલો તો ઝાંઝરિયા છે, જવું ને આવું જ તારે ત્રપન પૂછતા જા, પૂછતા તું અને તું ચા મૂકી દે, ચા પીવી પડે કાક છે.
હાલો. સા બનશે જ તે સા તારે.
ક્યાં ત્યાં બનશે પણ ઘરે પીને જઈ ત્યાં પ્રસાદી લઈ લેવું પાછી ત્યાં જઈ.
સા બનશે જ તમારા ઘરે. હું નહીં લઉં. મામા, હું
તારે ઝાંઝરિયા આવવું છે તો પપ્પા ખીજાય ને તો પૂછતા હો તો એમ બે પૂછતા હો જાઓ. સારું હાલો તો ઝાંઝરિયા જાવી અને જાનુ આવે છે અમારે હારે, હું જાનુ ને સોનલ ત્રણે જાવી. તો ફાઇનલી ઝાંઝરિયા પહોંચી ગયા છે, એવી ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે ને હવે જાવી અમે. હેડો ટ્રાફિક તો જો હે ઢગલો હે, કેટલું ટ્રાફિક છે, લાટ બધી ગાડીઓ આવી ગઈ નહીં.
હા, અહીંથી ગાડી લીધી તો એટલો હાલત નહીં.
હજી તો મંદિરે સામે ઠેઠ મંદિર છે. ગાડી પણ લઈ લીધું છે ને હવે દર્શન કરતા આવી. હાલો
હાલો.
હાલો દર્શન કરતા.
હાલો, દર્શન કરતા આવીશ.
દર્શન કરી લીધા હેડો તો કાંઈ અવાજ ના આવતો, જવા દેવો. હવે ઘરે જાવ દેવું. તૂટલો ગ્લાસ છે તો પી જાય ને ગઈ શરબત પી લી. પરસેદી લેવી જોવે ને.
હા. ફાસ્ટ તો બોલો, કઈ હવા લે.
તો અંદર તો કઈ અવાજ જ નહોતો આવતો, હું બોલતા હતા કઈ ખબર જ ન પડી. ફાઇનલી દર્શન કરીને તો વહી આવ્યા છીએ, પણ ગળદી બહુ હતી એમ. જોવો તો ખરા ગળદી, કેટલું માણસો છે. કઈ બોલતા હતા હરખું સંભળાતું નહીં હોય, કેમ બોલતા હતા એમ કઈ ખબર જ ન પડે. ક્યાં જવું?
ઓલામ જાવું
હાલ
ના, મોટો
હાલ લઈ જાઓ.
ના, હું જાય તો તૂટી જાય.
ફાઇનલી દર્શન કરીને તો હોય એવા, પણ બહુ ગળદી હતી. માન માન દર્શન થયા. આ તો બે લઈને વારામાં સટકી ગયા હતા.
લેડીઝમાં ગળદી ઓછી હતી તો પછી જવું પડે ને.
હા, લેડીઝમાં ઓછી ગળદી હતી, જેનો ફાયદો ઉપાડ લીધો બે
દર્શન કર્યા વગર જવી એવા થોડા, દર્શન તો કરવું જ પડે ને.
કરીને બે. સારું, તમારા ભાઈ દર્શન કરીને બે. મારા તો બહારથી દર્શન કરવા પડ્યા, લાઈનમાં ઊભા રહ્યો તો કલાક દોઢ કલાક વહી જાય, એટલી બધી ગળદી હતી. ટ્રાફિક હવે ફડાક્યા ફૂટે છે. મંદિર છે અહીંયા ઠેઠ છે ને પાર્કિંગ જો ક્યાં હજી સામે આગળ સુધી પાર્કિંગ છે. હા, ગાડીઓ તો પગી ગયા છે. હાલો નીકળ્યું ઘર બાજુ. આ રહી આપણી ગાડી. હેન્ડલ લોકમાં. તો ઝાંઝરિયા જઈને વહી આવ્યા છીએ ઘેરે, અને હવે રાંધવાનું હજી બાકી છે. રાંધવાનું બાકી છે ને? હે, શું બનાવવાનું છે? તુરિયાનું શાક, પરસેદી. જમવાનું બનાવી નાખ્યું છે સોનલે ને હવે જમી લેવી દીધું છે. હા, શું બને? તુરિયા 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 તુરિયા.
તુરિયાનું શાક, તુરિયાનું શાક.
હા, તુરિયાનું શાક છે, રોટલા છે અને છાશ છે. સારું, હાલો તો જમી લેવી પછી.
તો ફેમિલી જમી લીધું છે અને આજનો વ્લોગ બસ આટલે સુધી જ તે. આજનો વ્લોગ અહીંયા પૂરો કરવી અને કેવો લાગ્યો અમારો વ્લોગ ખાસ કમેન્ટ કરીને જણાવજો અને કમેન્ટમાં જય હનુમાન દાદા લખી નાખજો અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક સારી કમેન્ટ કરી નાખજો. મળશું કાલે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.